કાઈ વાંક વગર નહીં અમે સારણ સમાજ નું ગૌરવ વધાર્યું છે ભાઈ અમે વડાપ્રધાન એ કોના નામ લીધા કવિઓ કલાકારો લીધા કે હમણાં મોદી સાહેબ ચારણત્વ વિશે બોલ્યા એમાં અમે એટલા વટ થી રહી છે જ્યાં જાય દુનિયા સન્માન કરે પગે લાગે છે શું અમે સમાજના માટે ખરાબ કર્યું કોઈ એક માણસ એવડા મોટા સમાજમાં ખરાબ થયો હોય તો એમાં આખો સમાજ અત્યારે આપણી હારે બોલે છે વિડીયો માફી ના માગી બીજા મોકલે છે તો આખા સમાજ ની વાત નહીં અને વાતો તો જે વ્યાસ ની પરંપરા છે પછી તમે મારે શું નામ તમારું રામભાઈ ગઢવી બોલું પાલિતાણા થી તો આ તો રામભાઈ તમે મારા મિત્રો આપડે ઓળખતા હોય બે વાર ત્યાં ભેળા થયા હોય પછી તમે પ્રોગ્રામ માં હોય મારા ભાઈ બંધ રામભાઈ આવે છે એમ હું નકો બરોબર છે

ઘટવા માં હોય મેં શોધી ના તને હાંજે મારવાનો છે આ બંધી ખુલે એટલે તને મારવાનો છે કીધો કલાકારો તરફથી કોઈ કઈ ખાલી અકા વિડીયો બનાવી મૂક્યો બાકી કોઈ કલાકાર જાહેર માં રોડે આવ્યો નથી

હા હું એમ તમને કઉ છું એને જે તમને ગાળ દીધી હોય ને તો તમે પ્રવીણ કાકા ને ફોન કરી શકતા હતા મને ફોન કરી શકતા હતા તમારે જાણવું હતું તમારો કોઈ ભાઈ એને એમ કીધું છે કે ઉપાડી લેવા છે અરે પણ ગાળતી છે ક્યાં મારી વાત સાંભળો ઉપાડી લેવા માટે તમે ક્યાં મળો છો અમને તમે હું બે દિવસ માં આવું છું ગુજરાત અત્યારે તો હું ગુજરાત માં છું હું બે દિવસમાં ગુજરાત માં આવું છું બરોબર

વા ના ના પણ તમે મારી નાખવા વાળા હું અમારે વાત કરી એમ નઈ તમારે વાત તો કરવી જોઈએ ને તમે મારા બનેવી સાહેબ ને ઘરે લેવા મોકલવાનું કે છો અમે ઉઠાવી લેવું તો ઉઠાવી લેવાની જન્મ તેવો મોકલવાનું હું આવી જઉ છું આજ ને કાલ રાતે હું ભોગી જવાનો છું હાર્દિક નો ફોન આવ્યો હાર્દિક મારો ભત્રીજો છે મેં એને કીધું ભાઈ દાન છે ને કહી દઉં છું કહી દીધું બોલો તમે બોલો

હા ચાલુ છે હા હા ભાઈ હા માલધારી બોલું મારા બનીવી છે એ તારો બનેવી છે ને મારા બની છે વિષ્ણુભાઈ વિષ્ણુભાઈ રબારી હા રબારી અમદાવાદ વાળા ને હા બોલો બોલો ભાઈ હા બોલો રામભાઈ ગઢવી બોલો ભગવાન વિષ્ણુ માર્ગ ધારી સમાજ ની હોય મારા બેન બનાવેલા છે તમારે કરવાનું તમારું તમારું અમે કઈ જગ્યાએ તમે કઈ શક્યા શું મને હું મહેસાણા છું હું મહેસાણા જવું તમારી પાસે પેલા મારે રસ્તામાં આવશે મારે પછી અમદાવાદ મહેસાણા આવશે તમે વાડીનાથ મુ છું રાત્રે પ્રોગ્રામ મને ફોન કરો વિસનગર કહો તો મહેસાણા આપડે મળી લઈએ અને ચારણ નું હવે તમે મહેસાણા આવજો કરે છે લોડો એવું નથી

માણસ ચોપન ગુના મારી ઉપર આમ નામ નથી ભાઈ આ થવાનું વિષય છે તમારો બંને છે ને એને કેજો એને કે તું તમતાર હાસીન રાખો બરોબર હા પણ તમે આવો ને અને તમતાર પચાસ ગાડી સો ગાડી તમતાર લઈને આવી જ જાવ હું આવું છું ભાઈ હું તો પિસ્ટલ રાખતો નથી રાખતો હું અને હું છે ને સિંગલ જ રખડું છું ભાઈ ઓકે ઓકે બરોબર આપડે તમારા બને સાહેબ ને કહેજો ને ધ્યાન